લિંબાયત વિસ્તારમાં આવેલી નુરાની મસ્જિદ પાસે હત્યાનો બનાવ બન્યો હતો. બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાએ મિત્રએ જ કરી મિત્રની હત્યા. ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવાયો હતો. શેહબાઝ ખાન નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. અન્ય એક વ્યક્તિ પર જીવલેણ હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવી હતી. પોલીસે કહ્યું કે ઈજાગ્રસ્તને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યારે મૃતક શેહબાઝ ખાનની લાશને પીએમ અર્થે સુરત સ્મીમેર ખસેડી વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી છે. આરોપીને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આરોપીને ઝડપી લેવામાં આવશે તેવી શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આજરોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુરાની મસ્જિદની પાસે આશરે રાત્રિના 8:45ની આસપાસ એક બનાવ બન્યો હતો, જેમાં એક ભોગ બનનાર વ્યક્તિ, જેનું નામ શહેબાઝ ખાન છે, એના મિત્રએ, એની આસપાસ રહેતા એક વ્યક્તિ એની ચપ્પુના ઘા મારીને હત્યા નિપજાવી હતી. જે અનુસંધાને પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. આ સમગ્ર બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી છે એ મુજબ જે ભોગ બનનાર છે એને એના સાથે નજીકમાં રહેતા એક વ્યક્તિએ ચપ્પુના ઘા માર્યા છે. એ ચપ્પુના ઘા મારવા પાછળ એમના કંઈક પ્રેમ સંબંધ, એની બહેન સાથે પ્રેમ સંબંધ છે એવો વહેમ રાખીને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા અન્ય વ્યક્તિને પણ એ લોકોએ એને ચપ્પુના ઘા માર્યા હતા. જે અનુસંધાને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે. આરોપીની ધરપકડ કરવા માટેની તજવીજ હાલ ચાલુ છે.